चैनल का सब्सक्राइब करो।
તો આપણે આવી રીતના દવાનો છંટકાવ કરીએ છીએ. બે વાગ્યા છે હવા બાર અને હવે જાય છે આપણે રોટલો ખાવા. જય જવાન જય કિસાન. તો આપણે આજે દવા ખાતરનો છંટકાવ ચાલુ કર્યો છે અને વરસાદ ગયાને ગણો બે ત્રણ દિવસ થયા છે. ને કાલે જે આપણે કપાસમાં છાંટતા હતા, જે વિડીયો નાખ્યો હતો એ તો હરેશભાઈનો કપા અને આ છે આપણો પેલો હાઈટને કપાસને રેડી છે. અને આપણે કરારા ખાતરનો છંટકાવ બાર એકસઠ અને બોરોનનો. એટલે વરસાદ આવે તો ફૂલ છે તે બેઠા એ સરે નહીં. અને બાર એકસઠનો ફાયદો એ છે કે એનાથી થોડાક વધારે બેસે. તો વાગ્યા છે સાડા અગિયાર ને આપણે છાંટવાનું ચાલુ છે. દસ વાગે ચાલુ કર્યું હતું, નવ વાગે લાઇટ આવી, પાણી ભર્યું અને પછી ધમ ભરીને આવી ગયા આપણે ટ્રેક્ટર લઈને ખેતરમાં ડાયરેક્ટ. એ બે પંપ ચાલુ છે, એક તો છાંટવાનું ચાલુ ને આપણે થઈ ગયો ખાલી, તો જાય ભરવા. ને આજની ગરમી એ બહુ પડે હરી, પણ છાંટવી તો પડશે જ. કાલે છાંટી નહીં ને આજ ચાલુ કરી છે. તો આનો રોજ બે દાડા પછી જેવું રિઝલ્ટ મળે છે તો એનો આપણે વિડીયો નાખશું. બાર એકસઠને બોરોન અને કપાસને છઠ્ઠા મહિનાની અગિયાર તારીખે વાયો છે, એટલે ઘણો સાતમો ને આઠમો બે હવા બે મહિના જેવો થયો છે. જોઈ લો આ સિન્ટેક્સ પાણી અને લાવી દીધો ડાયરેક્ટ ખેતરમાં. અને હવે પંપ ભરીને જાય છે આપણે છાંટવા. તો આપણે વરસાદ આવેલો હતો અને ખેતરમાં ભેનું હતું, પણ આ ટોલું અને ટ્રેક્ટરમાં પાણી લાવવાનું કારણ એ કે એકલા તમે હો તો પંપ અહીંથી ડાયરેક્ટ ઉપડી શકે અને ભરવામાં મોટું સિન્ટેક્સ છે તો ઝડપી થઈ ના રહે. વીસ પચીસ પંપ છાંટો એટલે ઘણા વાંધો ના આવે. ને પહેલાં આપણે અહીંથી લેટર અહીં લાંબી કરતા ફુવારાની, તો એમાં થોડું ઉપાડવામાં તકલીફ પડતી. અને આમાં હવે એકલામાં તો આપણે હાથે ભરીને ઉપાડી ગયા, હવે બે જણાની આ જરૂર પડે. અને તો આ છે આપણો કપાસનો નજારો. આ છે બાર એકસઠ ખાતર અને આ છે બોરોન, બે ગાળેલું છે. અને જે આ છે એ સ્ટીકર છે. તો વિડીયોમાં બન્યા રહેતો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખો ચેનલ. બધી આપણાને જે માહિતી છે એ આપણે આલશે બધી થોડી થોડી.
चैनल को सब्सक्राइब करो और शेयर करो, लाइक करना मत भूलना और वीडियो पूरा देखना।
તો આપણે આવી રીતના દવાનો છંટકાવ કરીએ છીએ. બે ઓળાના જે બે ભાગ છે એ લઈએ તો એમ કે આખા ચારામાં ફેરવવું ના પડે. તમે જેવી રીતના છાંટો છો કમેન્ટ કરજો. તો વાગ્યા છે હવા બાર અને હવે જાય છે આપણે રોટલો ખાવા જમવા. તો હવે પાછા આવશે વરે ત્રણ વાગે રોટલો ખાઈને ઘડીક આરામ કરી. ને ગરમી છે ખૂબ આજ, તો હવે આવશે પાછા ત્રણ વાગે. હવે દસ પંપ જેવી બાકી રહી છે, દસ બાર પંપ છાંટ્યા. તો વાગ્યા છે ચાર ને આપણે આવી ગયા પાછા દવા છાંટવા. એક પંપ છાંટ્યો છે અને હજી દસ પંપ જેવું થાય છે. છ છ છાંટવાના છે, બે પંપ છે. તો હાલ સુધી માંડ છંટાઈ જાય એવું લાગે. એ પચાસ ટકા પૂરું કર્યું, પચાસ ટકા બાકી છે. તો એ જોઈએ કેટલા વાગે છે. અને આજની ગરમી છે ફૂલ, ચાલીસ ડિગ્રી પડતી હોય એટલી ગરમી છે. શું લઈને આવ્યા?
જય
આ છોકરા પાણી.
જય માતાજી.
તો વાગ્યા છે સાડા સાત અને આપણે આ છેલ્લો પંપ હવે ખાલી થવા આવ્યો છે અને છેલ્લો સારો છે જુઓ આ કટારાનો. અને પંપે પતી જવા આવ્યો છે, કારણ કે બે પંપ આડું કરીને દવા ઘટી હતી એ રાવું પડ્યું લેવા અને લાવીને પછી છાંટી બે પંપ આડું કરીને લઈ ગઈ હતી. તો હવે પતી ગયો છે અને આપણે રાશા ઘરે. અને આજનો વિડીયો કરશે પૂરો. જય જવાન જય કિસાન.